અમદાવાદ શહેરના રોડ ભક્તિના રંગમાં રંગાશે અને ભગવાન રામ સાથે જોડાયેલા પાત્રોના નામથી અમદાવાદના રોડ ઓળખાશે. અમદાવાદના દક્ષિણ પશ્ચિમ ઝોનમાં આવેલા રોડ ભક્તિ રંગમાં રંગાયેલા જોવા મળશે. sarkhej માં શ્રી રામપથ અને vejalpur માં અવધૂત માર્ગ નામાભિધાન કરાશે. sarkhej માં ટીટીઈસી બિલ્ડિંગ ક્રોસ રોડથી ઝવેરી સર્કલ સુધીનો માર્ગ શ્રી રામપથ રોડ તરીકે ઓળખાશે. vejalpur માં વૈજનાથ mahadev મંદિર શ્રી નંદનગર થઈ makarba ક્રોસ રોડ થઈ sarkhej ના દત્ત મંદિર સુધીનો માર્ગ ગુરુદેવ દત્ત બ્રહ્મશી રંગ અવધૂત માર્ગ તરીકે ઓળખાશે. જોધપુર વોર્ડમાં રામદેવનગર ચાર રસ્તાથી સાર્થક ટાવર થઈ રવિ રશ્મિ સોસાયટી ચાર રસ્તા સુધીના રસ્તાને ગુરુદેવ દત્ત ધનલક્ષ્મીબેન ત્રિવેદી માર્ગ તરીકે ઓળખાશે.
vejalpur વિધાનસભા અને દક્ષિણ પશ્ચિમ ઝોન છે તે વિસ્તારમાં અલગ અલગ નામકરણ કરવામાં આવેલા છે. તેની અંદર જો ખાસ કરીને ચર્ચા કરવામાં આવે તો sarkhej માં આઈઈટીસી બિલ્ડિંગથી ઝવેરી ક્રોસ સર્કલ સુધીનો જે રોડ છે એનું નામકરણ રામપથ તરીકે એ માર્ગને ઓળખવામાં આવશે. તદુપરાંત vejalpur વિધાનસભાની અંદર વૈજનાથ mahadev વર્ષો જૂનું આવેલું છે, તો વૈજનાથ mahadev મંદિરથી શ્રીનગર થઈ makarba ટર્નિંગ સુધી હાઈવે ક્રોસ રોડ sarkhej એ જે માર્ગ છે એને sarkhej ના દત્ત મંદિરના નામ પરથી એ માર્ગને દત્ત મંદિર સુધીના માર્ગ ગુરુ દેવદત્ત માર્ગ તરીકે ઓળખવામાં આવશે. તદુપરાંત sarkhej ગામમાં સિંધવાઈ માતાજીના મંદિર પાસે આવેલા તળાવને શ્રી ક્ષેત્ર તળાવ તરીકે ઓળખવામાં આવશે.